હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણો ફૂલ થાક જે હતો ને ઉતરી ગયો છે, કેમ કે આજે સાંજે આપણે વહેલા સૂઈ ગયા હતા અને સરસ મજાની ઊંઘ પણ થઈ ગઈ છે. કેમ કે જે જે સગાઈનો થાક લાગ્યો હતો ને, 2-3 દિવસ તો આગળ આપણે થાક લાગ્યો તો ઊંઘ ન થાય, પ્રસંગ ઘરે હોય એટલે, બધું લેવા દેવાનું ના તેનું ટેન્શન હોય એટલે. તો આજે સરસ મજાની ઊંઘ થઈ ગઈ છે અને આપણું મસ્ત મજાનું ફંક્શન પણ પૂરું થઈ ગયું છે, એટલે બધું ટેન્શન જતું રહ્યું છે. અને અત્યારે સવાર સવારમાં જો નાસ્તો પાણી કરી લીધા છે, જે નાવા ધોવાનું ને એવું બધું બાકી છે કામ. દિત્યાબેન હજી સૂતા છે અને થોડીક વાર બધા લોકો બેઠા હતા અને મહેમાન તો બધા કાલે ને કાલે વયા ગયા હતા, ખાલી માસીના છોકરા રોકાણા હતા. તો એને પણ જો અત્યારે સવાર સવારમાં જ નીકળવાનું છે, તો એ લોકો એની તૈયારી કરે છે, તૈયાર થાય છે, એટલે જતા રહેશે. એટલે ઓલમોસ્ટ મહેમાન બધાય પૂરા, હું અને દિત્યા હવે મહેમાનમાં વૈધા, બાકી બધા લોકો જતા રહ્યા છે. અમારે છે ને જન્માષ્ટમી કરી અને જવાનું છે, એટલે અમે હજી અઠવાડિયું અહીંયા રોકાશું ગુંદાળા. અને સગાઈમાં કાલે છે ને અમે બધાએ બહુ મજા કરી, બહુ એન્જોય કર્યું. એનો પણ વિડીયો આવશે અલગથી, તો એ પણ તમે જોજો, તમને પણ મજા આવશે. સગાઈના વિડીયો આવવાને હજી છે ને થોડીક વાર લાગશે, કેમ કે એમાં થોડું ઘણું એડિટિંગનું કામ બાકી છે ને એ કામ કરતાં મારે વાર લાગશે. સગાઈનો વિડીયો છે ને આપણે 2-4 દિવસ પછી મૂકશું, તો અત્યારે જે વિડીયો એના પછીના દિવસનો છે ને એ વિડીયો તમે જોઈ અને એન્જોય કરો. અહીંયા જો દિત્યાબેન સુતા હતા તો એ પણ ઉઠી ગયા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. ઉઠી ગઈ છું.
તારો પાંડા કેમ ગયો?
મારા પાંડા જો અહીંયા ફોટો પાડે.
એ પણ સુતો તો ને મજા આવી. પાંડા સંગી છે ને જોયેલી સંગી તો ઠીક, દિત્યા માટે પાંડા આવ્યો છે, પણ વધારે ઉપયોગ સંગી જ એનો કરે છે, રમે છે એનાથી. અત્યારે જો સવાર સવારમાં પાંડા હારે ફોટા ચાલુ છે. અને અહીંયા જો છોકરી બધી થઈ ગયું છે રેડી. તમારે જતું રહેવાનું છે?
વ્યવસ્થિત કરજે.
કા જતું રહેવું?
હવે જઈએ ને પછી વળી જાવે હાઈતમ આવે તો ઘરે હાઈતમ કરી લઈએ ને.
હા, એ વાત સાચી છે. રસોઈને બધું બનાવવાનું હોય ને, તો એ 2 દિવસ અહીંયા રોકાણા. અને આમાં દિત્યા કરતા તેનો પાંડો મોટો છે. જો હોઈ ગઈ દિત્યા, કા દિત્યા? તો કેટલું મસ્ત ગિફ્ટ આપ્યું છે માસાએ, તો માસાને thank you તો કહી દે. ચાલો, હવે છેલ્લા મહેમાન વૈધા તો જો ઠેલા લઈને હવે નીકળી ગયા છે અને અમે બે મૂકવા જઈએ છીએ મહેમાનને અહીંયા બસ સ્ટેન્ડ સુધી, કેમ કે અમારા ઘરની નજીક જ છે અહીંયા.
એટલે મૂકવા આવે.
તો જો આગળ બસ છે ને, આગળ બસનો ટાઈમ થઈ ગયો છે.
હા, તું આય મળી.
બસ આવે ને એટલે આ લોકો બેસી જાય બસમાં, એટલે બસ સ્ટેન્ડ સુધી ઉપાધિ નહીં ને પછી ત્યાંથી બીજી બસ પકડવાની છે કા?
હા, બીજી ત્યાંથી કેસ જ નહીં.
ચલો, તો જો બસ તો ન આવી બરાબર, એટલે વાર છે હજી, તો તમને રિક્ષાવાળા ભાઈ બસ સ્ટેન્ડ સુધી મૂકી જાય, બરાબર ને?
રિક્ષા જાય જ છે.
તો બેસી જાવ, જાઓ રિક્ષામાં. સ્પેશિયલ વાહન પ્રાઇવેટ જો આપણે બંધાવ્યું છે રિક્ષા.
હા, પ્રાઇવેટ કઈ છે ને, એમાં ઠેલા હામટા છે.
તમને પ્રાઇવેટ રિક્ષા બંધાવી દીધી છે, હવે આરામથી બેસી જાઓ.
તું ઉપર જતો રે.
હે
વિડીયો બનાવવાની ઈચ્છે મેં જોઈ લે.
હા,
ટાટી આડી જાહે પાછા.
ત્રણેય જણા અહીંયા છેલ્લે બેઠા છે, આખી રિક્ષા ખાલી છે.
તું સંજય ઉપર જતો રે. હા, જતો રે ઉપર. હા, રિક્ષા ખાલી છે.
ચાલો આવજો, બાય બાય.
એ પહોંચીને ફોન કરું.
આવજો. હા.
હવે મળ્યા. અહીંથી બસ મળી જાય એટલે ફોન કરજો.
ચાલો તો જો મહેમાન વયા ગયા છે, કોઈ વૈધું નહીં. અમે ઘર ઘરના પાંચ જણા વૈધા છે ને અહીંયા જો આપણે ગાઈડલાઈન ગોદડાને જે બધું વસ્તુ કાઢી હતી ને એ બધી વસ્તુ પાછી આપણે બેડમાં મૂકવાની છે, કા મમ્મી? મહેમાન હતા એટલે બધી વસ્તુ તો જોઈએ જ. એટલે નવા ઓશિકા ને ગોદડા ને એવું બધું હતું તો બધું ખખેરી ખખેરી વ્યવસ્થિત સકેલી. અને સંગીતાબેનની સગાઈ પૂરી થઈ ગઈ છે.
એટલે હવે મારે કામ કરવાનું કીધું.
હા હા, એટલે અમે છે ને 2-3 દિવસથી બહુ કામ કર્યું અને સંગી નકરો આરામ જ કર્યો, ખાધું પીધું ને ઓર્ડર જ માર્યા, મોજ કરી છે. એટલે હવે જો સંગીથી એક આયથે ખાલી એને સેટી ઉપડી ગઈ, તમે જોઈ લ્યો એને કેટલો તાકાત હશે. તો હવે આજે થપ્પા છે ને આપણે અંદર બેડમાં ગોઠવવાના છે.
મમ્મી પકડ લે એકાદ.
ચાલો, અને અમારે દિત્યાબેનને જોઈને માસાએ ટેડી આપી દીધું છે એટલે અમારે મોજ પડી ગઈ છે. ચાલો તો આખો બેડ જો ભરાઈ ગયો છે ગેરલાનો, ગોદડાનો, ઓશિકાનો ને બધા સરસ મજાના આપણે કચરા પોતા કરવાના છે અને કપડાનો ઢગલો છે એ ધોવાનો છે. એટલે એક જણી કચરા પોતા કરશું અને એક જણી છે ને કપડાં ધોવા બેસી જશું, એટલે ફટાફટ કામ થઈ જાય. તો મેં મસ્ત મજાના કચરા પોતા કરી નાખ્યા છે એટલે મારું કામ થઈ ગયું છે પૂરું. અને અહીંયા જો સંગી બેસી ગઈ છે કપડાં ધોવા, ઢગલો કર્યો છે, છેક ચોકડીમાંથી માંથી ચાલુ થાય છે કે અહીં સુધી કપડાનો ઢગલો છે, તો એ કપડાં ધોતી જાય છે અને મમ્મી છે ને એ કપડાં નીચોવતી જાય છે. અને અહીંયા જો અડધા કપડાં આપણે સૂકવી દીધા છે. શું કે મમ્મી?
પહેરવાટના સારા લાગ્યા પછી હવે અટાણે જોવા પડે.
હા, ધોવામાં અને ઇસ્ત્રી કરવામાં બહુ કંટાળો, પહેરવાની તો મજા આવે.
એમ થાય કે પહેરાય જ નહીં.
તો હવે અત્યારે કપડાં, આજે વાતાવરણ થોડુંક સારું છે, વરસાદ જેવું નથી, તો સુકાઈ જાય બધા નવા કપડાં, તો ઇસ્ત્રી થઈને પાછા કબાટમાં મુકાઈ જાય. અને અહીંયા અમારા દિત્યાબેનનું કામ તમે જોઈ લો. દિત્યાબેન છે ને અત્યારે સવાર સવારમાં નાસ્તો પાણી કરી અને આવી ગયા છે અહીંયા રેતીના ઢગલા ઉપર. કા દિત્યા?
હા મમ્મી, મને આજે ટાંકીમાં ઉતરીને આવવો.
ટાંકીમાં ઉતરીને ના આવું તો દિત્યાને છે ને જો અહીંયા પપ્પાને બે ટાંકી છે ને, તો એ ટાંકીમાં દિત્યા દરરોજ ઉતરીને નાય છે.
હા
કા દિત્યા, મજા આવે?
હા, પણ મમ્મી, સિક્કા ભરી ગયો છે, પણ મને નાવું તો છે.
હા હા હા, તો ડૂબી જાય તો એમાં
ના, પણ મારા પગ વધી જાય.
નીચે અડી જાય છે એટલે નહીં ડૂબે.
હા હા,
અને આ ગ્લાસમાંથી શું બનાવ્યું છે?
આમાંથી જો હું ચૂહાનું ઘર બનાવું.
ચૂહા માટે ઘર બનાવે છે. ઓકે, તો ચૂહા ક્યાં? ચૂહા
ઈ હાંજે છે.
ઘર બનાવીને તું તૈયાર રાખીશ એટલે એ આવશે કા? હા, તો દિત્યાબેન અત્યારે રેતીમાં મોજ માણે છે ને રેતી હોય ને એટલે કાંઈ ન જોઈએ, રમકડા બમકડા કાંઈ પણ નહીં. દિત્યાબેન છે ને અહીંયા રેતીમાં રમતા હતા ને, તો રેતીમાં રમતા રમતા એને જો અહીંયા સોમવાર છે ને તો શિવલિંગ બનાવ્યા છે. કેટલા શિવલિંગ બનાવ્યા છે દિત્યા તે?
6.
6 બનાવ્યા છે. હજી એક બનાવી નાખ, તને મજા આવે?
10 બનાવી રાખો, 10.
મને 12 બનાવી નાખ, બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લઈએ આપણે અહીંયા ઘેર બેઠા. કા દિત્યા? હા, હજી 6 બનાવી નાખ એટલે 12 જ્યોતિર્લિંગ થઈ જાય. તો કેટલું મસ્ત મસ્ત બધી શેપ આપ્યા શિવલિંગના. જો એક ગ્લાસ વાળા છે અને બીજા એને ટબલર વાળા, મસ્ત બનાવ્યા છે દિત્યા શિવલિંગ. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં 5 જેવો ટાઈમ વાગી ગયો છે. સરસ મજાના આપણે થઈ ગયા છે રેડી અને અત્યારે અમે જઈએ છીએ અમારી વાડી તરફ. અને અહીંયા કાકાનું એક ઘર છે ને ત્યાં બેસવાનું છે અને અહીંયાથી જો આપણી વાડી સ્ટાર્ટ થઈ જાય છે. અને અમારી સાથે સાથે જો અહીંયા દિત્યા અને સંગી પણ આવે છે બે પાછળ પાછળ.
અને અમે જઈએ છીએ ને તો અમારે નાસ્તો સાથે લઈને જઈએ છીએ કાકાની વાડીએ, કેમ કે દિત્યાને છે ને ક્યારની મકાઈ ખાવી હતી, મકાઈ ખાવી હતી, પણ ઘરે મોડું થઈ ગયું હતું એટલે શેકવાનો ટાઈમ નહોતો. એટલે અમે સાથે નાસ્તો લઈ લીધો છે ને કાકાને ઘરે જઈ અને આપણે આજે છે ને ડોડો એ શેકવાનો છે. ઘણા એને પોટો કે ને ડોડો કે ને એવું બધું કે, અલગ અલગ નામ હોય. અહીંયા મારા પપ્પાના ઘર સાઈડ આને મકાઈનો ડોડો કે અને અમારા દિત્યાબેન આને પોટો કે, કેમ કે અહીંયા અમારે બધા પોટો કે. અને આને તમે શું કહો ને એ જરાક મને નીચે કોમેન્ટ કરીને કહેજો. તમારા અમદાવાદમાં શું કહે?
અમારે ડોડો.
તો વાંધો નહીં, તો બે સેમ જ ને. ચાલો ફટાફટ જઈએ કાકાની ઘરે અને ત્યાં થોડીક વાર આપણે બેસી લઈએ, કેમ કે જે બધું કામ હતું, સગાઈનો થાક હતો, એ બધું ઉતરી ગયું છે. હવે બધું કામ થઈ ગયું છે, ટેન્શન ફ્રી થઈ ગયા છે. હવે ખાલી છે ને કપડામાં ઇસ્ત્રી કરવાની બાકી છે, બાકી બધું કામ થઈ ગયું છે. અને રસોઈની હજી વાર છે અને મમ્મીની ઘરે છે એટલે એ રસોઈ બનાવી રાખશે, એટલે આપણે કંઈ રસોઈનું અહીંયા ટેન્શન છે નહીં, તૈયાર ભાણે જમી લેવાનું છે. હા.
હો, થોડોક ટાઈમ અહીંયા સીતા લગીને આરામ ને.
ચાલો તો જો અહીંયા આપણે છે ને કાકાને ઘર બેસવા આવ્યા હતા તો ઘણી ઘડી બેસી લીધું છે ને હવે છે ને અંધારું થવા આવ્યું. જો હવે આવ્યું તો કેટલું અંજવાળું હતું ને અહીંયા જો કાકીને આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો ને કે મોડું થઈ ગયું આજે અમે આવ્યું
ના રે ના, રસન કાંઈ મોડું નથી, ટાઈમ થયો છે.
ટાઈમ થઈ ગયો કાકીને. અહીંયા જો અમારે છે ને વાડી આવી ગઈ છે ને કાકાની છે ને વાડી જ રહે છે. કેવી મજા આવે વાડી. અને કાકીએ જો કેવા મસ્ત મસ્ત ફૂલ ને એવું બધું વાવ્યું છે. હે હા, તો આપણે થોડીક વાર અહીંયા વાડી માટો માર લઈએ, અંધારું થઈ ગયું છે તોય.
આ બાજુ બહુ મસ્ત. દેખાડ દે કોઈને મેં.
અહીંયા જો કાકીએ છે ને ઢગલો કર્યો કપડાનો, કેમ કે કાલ સગાઈ હતી ને અમે તો ધોઈ નાખ્યા, ન્યા દઈ ગયા હોત તો તમે ભેગા ધોવાઈ જાત. હા, આજે અમે છે ને બધું, હે હાજર કાકી, આજે અમે બધું કામ સંગી પાસે જ કરાવ્યું, કેમ કે હમણાં છે ને 3-4 દિવસ આરામ કર્યો હતો.
હે સંગી,
એટલે એને એમ કીધું કે તારે જ કરવાનું, બધી બેહી ગયું ને મને વરગાડ દીધી.
આજ બે અહીં રોકાય એટલે મારું કામ કપડા ધોવા.
કામ થઈ જાય કા? ધોવાવે ને એક પોતા કરી નાખે ને રસોઈ કરી નાખે. તો ચાલો આપણે થોડીક વાર અહીં સોયાબીનનું વાવેતર કરેલ છે વાડીમાં અને આપણી મારા પપ્પાની વાડી પણ અહીંથી દેખાશે. જો તમને ઝૂમ કરીને બતાવી દઉં તો બહુ નહીં દેખ, કેમ કે અત્યારે ગારો છે ને તો અહીંયા પહોંચાય એમ નથી. જો આ ઓયડી દેખાય ને આ મકાન દેખાય ને ત્યાં છે ને મારા પપ્પાનું ને એનું ખેતર છે, થોડુંક દૂર થાય અહીંથી. અને અત્યારે અંધારું પણ થઈ ગયું છે. એક દિવસ ટાઈમ હશે ને તો આપણે એ બાજુ વાડીએ ચક્કર મારશું, પણ અત્યારે વરસાદ પાણીનું ગારા કીચડનું અહીંયા પહોંચાય એમ નથી, આમ ફરીને જવું પડે. અને આવી જ રીતના અમારે પણ ત્યાં પપ્પાને ત્યાં સોયાબીન જ વાવેલું છે. મસ્ત છે સોયાબીન હાજર કાકી? સરસ છે.
મોડું હોય પણ
સારું છે. હા, ને આવી રીતે જો અહીંયા બધી વાડીએ મસ્ત મસ્ત ફૂલઝાડ ને બધું છે ને મજા આવે વાડીએ રહેવાની નહીં?
એકદમ શાંતિનો
ઠંડો ઠંડો પવન ને શાંતિનો અનુભવ થાય, કઈ ઘોંઘાટ જ નહીં. ચાલો દિત્યાબેન, જાવું ને હવે ઘરે?
દિત્યા, પછી તું તો કઈક બોલ.
ના, દિત્યા ક્યાંક જાય ને મોઢું સિવાય જાય અમારે.
હા, એટલે ફોન આમાં વિડીયામાં તો કોઈનો વારો ન થવા દે.
વિડીયામાં બહુ બોલે.
હે દિત્યા?
ચાલો તો તમે આવજો બેસવા.
ભલે, પાકું.
હો.
તમે આવજો.
ચાલો અત્યારે જો આપણે અહીંયાથી જઈએ ઘરે અને અત્યારે વ્યૂ એટલો મસ્ત આવે છે ને, નેચરલ નેચરલ વાતાવરણ ને એમાંય આ જો નાની નાની ગાડીઓમાં હાલીને જવાનું છે. રીતે તને મજા આવે અહીંયા? કેવી મજા આવે કા?
બહુ જ
ચાલો તો અંધારું થાય નહીં પહેલાં આપણે ફટાફટ ઘેર પહોંચી જાય, કેમ કે 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અત્યારે અંજવાળું દેખાતું હશે પણ એકદમ અંધારું થવા આવ્યું છે હવે. પણ નજીક જ છે વાડે, એટલે પહોંચતા કંઈ વાત લાગશે ને, 5 જ મિનિટ થશે આગળ, બરાબર ને દિત્યા?
5 મિનિટ.
5 મિનિટ થશે ત્યાં તો આપણે પહોંચી જશું. અને અમે જે મકાઈનો ડોડો લઈ આવ્યા તો એ શેકી અને દિત્યા અહીંયા નાસ્તો પણ કરી લીધો, કા દિત્યા?
હા.